સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને ઉધના જેવા પરપ્રાંતીય વિસ્તારોમાં તો અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઉધનાના કલ્યાણ કુટીર પાસે એક યુવાન પર ગુટકા ન આપતા જીવલેણ હુમલો કરાતા તેમને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. સુરત પોલીસ એક તરફ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી કોમ્બિંગ સહિત શહેરમાં પ્રવેશતા એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટની તપાસ કરે છે, જોકે તેની સામે અસામાજિક તત્વો પોતાની વર્ચસ્વ જમાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ઉધના વિસ્તારની. ઉધના વિસ્તારમાં આવેલા કલ્યાણ કુટીર પાસે એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. કલ્યાણ કુટીર સોસાયટીમાં આવેલા ગલી નંબર 7 પાસે ગગન ગુપ્તા નામના યુવાન પર જીવલેણ હુમલો કરાતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ગગન ગુપ્તાએ તાનસેન ગુટકા ના આપતા અજાણી અસામાજિક તત્વોએ તેના પર જીવલેણ હુમલો કર્યોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ તો સુરતમાં વધી રહેલા અસામાજિક તત્વોના આતંકથી શહેરીજનોને સુરત પોલીસ મુક્ત કરાવશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.